કેમ રંજીત એટલી બધી ઉધરા આવે છે?
ઉધરા થઈ ગઈ, દવા લેવી પડશે,
તે દવાખાને જ લઈ આય.
પૈસા નથી.
હાલે હું દઉં. હાલે દવા લઈ આવજો હો, બે વધુ પૈસા દીજે પાછા. હાલો,
હા બોલ ને દેવલા.
તું ક્યારનો દવાખાને ગયો હોવ, ક્યારે આવવાનો હો?
હા બસ દેવલા, બાટલો સડે છે.
સવારનો ગયો હોવ, કેટલોક બાટલો રહ્યો હે બાકી?
હવે દેવલા અડધો જ બાટલો રહ્યો છે.
આ ઠેક બાટલો પૂરો થઈ જાય ને એટલે પાછો આવતો રીજે.
હા પૂરો થઈ જાય એટલે આવું છું.
આ બેવડો પાછો પીને આવ્યો લાગે છે. વી આવ્યો દવાખાનેથી?
હા,
બાકીના પૈસા વીધેથી લાય.
બાકીના પૈસાની હું તાર ભાભી હાટું હાડી લઈ આવ્યો.
હારી તો હારી હે, પણ તારે ક્યાં કોઈ બૈરું હતું? વાંધા રે, તું ઊભો રે,
અહીંયા મને કોને બાંધ્યો?
તને બાંધી જ રાખવો પડે. સારું કર્યું ને પીઓ લે પીવા.
હા પણ મને છોડી મૂકને, મારે નાવા જાવું હે. આ દેવલા પાણી નો આપજો.
દેવલા, ના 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 દેવલા, પાણી નો નાખતો.
આ રંજીતિયા, આપણે કેદુનો દારૂ નથી પીધો, હાલને દારૂ પીવા જાય.
પણ મારી પાસે પૈસા નથી.
રંજીતિયા, મારા પાસે પૈસા નતા, પણ મેં મારા પપ્પાના પાકીટમાંથી પૈસા ચોરી લીધા. તું એમ કરી ને.
સારું હાલ, હું ઈ જ કરું. આ દેવલો આયા પૈસા હંતાડે, પણ આ ક્યાંય પૈસા છે નહીં.
રંજીતિયા, ના હું કરે?
હા, કાંઈ નહીં.
તો નીકળ બારો, હાલ હવે. મને લાગે હે રંજીતિયો પૈસા ગોતતો હશે. કાંઈ દારૂ પીવા પીયો ગયો તો. હવે મારે એને કાંઈક સબક શીખવવો પડશે, જેથી એને મારે મારે મળે અને સુધરી હોતક જાય અડધો. કાંઈ વાંધો નહીં, મારી પાસે આ ખોટી નોટું હે, મેકી દઉં હું.
मेरे गांव का मौसम। दिलों पे छा जाते हैं ये बात।
એ મારા બેટા દેવલા ક્યાં પૈસા હંતાડે છે, ફરથી ગોતવા જવા દે. હાલ કાળિયા, પૈસાનો મેળ થઈ ગયો છે, હવે હાલ તું આયા દારૂ લેવા હાલ્યા જવી આપણે.
अबे साले।
આ રંજીતિયા, અહીંયા પાછો આવી તો. આ ખોટી નોટ છે તમારી ડોહી, આ ખોટી નોટ છે. એમ રંજીતિયા, મજા આવી?
ઓલા તે કાલ પૈસા મૂક્યા તા ઈ ખોટી નોટ વટી.
મેં જ નહીં કહેતા તને સબક શીખવવા માટે. હા, તને સબક શીખવવા માટે. સુધરી જા, સુધરી જા હવે.
ઓ પણ મારી માં દેવલા, મારી માં લાગ દેવલા.
હેલ્મેટ ખરા.
દારૂ પીએ.
મારમાં પણ ડોલા હેલ્મેટ ખરા પણ.
દારૂ.